સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય અઢાર વાંચીશું અને આ અધ્યાયમાં વિંધ્યની તપસ્યા, ઓમકારમાં પરમેશ્વર લિંગનો પ્રાદુર્ભાવ અને એના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય અઢાર. ઋષિઓએ કહ્યું, હે મહાભાગ સૂતજી, આપે પોતાના ભક્તોની રક્ષા કરનારા મહાકાલ નામના શિવલિંગની બહુ અદ્ભુત કથા સંભળાવી છે. હવે કૃપા કરીને ચોથા શિવલિંગનો પરિચય આપો. omkar તીર્થમાં સર્વપાતકહારી પરમેશ્વરનું જે jyotirlinga છે એના આવિર્ભાવની કથા સંભળાવો. સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, omkar તીર્થમાં પરમેશ નામે jyotirlinga જે પ્રકારે પ્રગટ થયું છે તે હું તમને બતાવું છું. પ્રેમથી સાંભળો. એક સમયની વાત છે. ભગવાન નારદ મુનિ ગોકર્ણ નામના શિવની પાસે જઈને બહુ ભક્તિપૂર્વક એમની સેવા કરવા લાગ્યા. થોડા સમય બાદ તે મુનિશ્રેષ્ઠ ત્યાંથી ગિરિરાજ વિંધ્ય પર આવ્યા. વિંધ્યે ત્યાં બહુ મોટા આદર સાથે એમનું પૂજન કર્યું. મારે ત્યાં સર્વ કાંઈ છે, કોઈ પણ વાતે કમી નથી, આવો ભાવ મનમાં રાખીને વિંધ્યાચલ નારદજીની સામે ઊભો રહી ગયો. એની એ અભિમાન ભરેલી વાત સાંભળીને અહંકાર નાશક નારદ મુનિ દીર્ઘ શ્વાસ લઈને ચૂપચાપ ઊભા રહી ગયા. આ જોઈને વિંધ્ય પર્વતે પૂછ્યું, આપે મારે ત્યાં કઈ કમી જોઈ છે? આપ આ પ્રમાણે દીર્ઘશ્વાસ ખેંચીને ઊભા છો તેનું કારણ શું છે? નારદજીએ કહ્યું, હે ભૈયા, તમારે ત્યાં બધું જ છે, તો પણ મેરુ પર્વત તમારાથી બહુ ઊંચો છે. એનો શિખરોનો વિભાગ દેવતાઓના લોકમાં પણ પહોંચેલો છે, પરંતુ તમારા શિખરોનો ભાગ ત્યાં ક્યારેય નથી પહોંચી શક્યો. સૂતજી કહે છે, આવું કહીને નારદજી ત્યાંથી જેવા આવ્યા હતા તેવી જ રીતે ચાલ્યા ગયા. પરંતુ વિંધ્ય પર્વત મારા જીવન વગેરેને ધિક્કાર છે એવું વિચારતો મનમાં ને મનમાં સંતપ્ત થઈ ઉઠ્યો. સારું, હવે હું વિશ્વનાથ ભગવાનની શંભુની આરાધનાપૂર્વક તપસ્યા કરીશ. આવો હાર્દિક નિશ્ચય કરીને તે ભગવાન શંકરને શરણે ગયો. તદનંતર જ્યાં સાક્ષાત ઓમકારની સ્થિતિ છે ત્યાં પ્રસન્નતાપૂર્વક જઈને એણે શિવની પાર્થિવ મૂર્તિ બનાવી અને છ માસ સુધી નિરંતર શંભુની આરાધના કરીને ધ્યાનમાં તત્પર થઈને પોતાની તપસ્યાના સ્થાનેથી હાલ્યો સુદ્ધા નહીં. વિંધ્યાચલની આવી તપસ્યા જોઈને પાર્વતીપતિ પ્રસન્ન થઈ ગયા. એમણે વિંધ્યાચલને તે સ્વરૂપ બતાવ્યું જે યોગીઓને માટે પણ દુર્લભ છે. એ પ્રસન્ન થઈને એ જ સમયે એને કહેવા લાગ્યા, હે વિંધ્ય, તમે મનોવાંછિત વરદાન માગો. હું ભક્તોને મનગમતું વરદાન આપનારો છું અને તમારી તપસ્યાથી પ્રસન્ન છું. વિંધ્ય બોલ્યો, હે દેવેશ્વર શંભો, આપ તો સદાય ભક્તવત્સલ છો જ. જો આપ મારા પર પ્રસન્ન થયા છો તો મને તે અભિષ્ટ બુદ્ધિ પ્રદાન કરો કે જે પોતાના કાર્યને સિદ્ધ કરનારી હોય.
ભગવાન શંભુએ એને ઉત્તમ વરદાન આપી દીધું અને કહેવા લાગ્યા, હે પર્વતરાજ વિંધ્ય, તમે જેવું ચાહો તેવું કરો. આ સમયે દેવતા તથા નિર્મળ અંતઃકરણવાળા ઋષિ ત્યાં આવ્યા અને શંકરજીની પૂજા કરીને બોલ્યા, હે પ્રભો, આપ અહીં સ્થિર રૂપે નિવાસ કરો. દેવતાઓની આ વાત સાંભળીને પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ ગયા અને લોકોને સુખ આપવા માટે એમણે સહર્ષ એવું જ કર્યું. ત્યાં જે એક ઓમકારલિંગ હતું તે બે સ્વરૂપોમાં વિભક્ત થઈ ગયું. પ્રણવમાં જે સદાશિવ હતા તે omkar નામથી વિખ્યાત થયા અને પાર્થિવ મૂર્તિમાં જે જ્યોતિ પ્રતિષ્ઠિત થઈ એનું નામ પરમેશ્વર થયું. પરમેશ્વરને જ અમલેશ્વર કહે છે. આ રીતે omkar અને પરમેશ્વર એ બંને શિવલિંગ મનોવાંછિત ફળ પ્રદાન કરનારા છે. એ સમયે દેવતાઓ અને ઋષિઓએ બંને લિંગોની પૂજા કરી અને ભગવાન વૃષભધ્વજને સંતુષ્ટ કરીને અનેક વરદાન પ્રાપ્ત કર્યા. ત્યાર પછી દેવતાઓ પોતપોતાને સ્થાને ગયા અને વિંધ્યાચલ પણ અધિક પ્રસન્નતાનો અનુભવ કરવા લાગ્યો. એણે પોતાનું અભિષ્ટ કાર્ય સિદ્ધ કર્યું અને માનસિક પરિતાપને છોડી દીધો. જે પુરુષ આ રીતે ભગવાન શંકરનું પૂજન કરે છે તે માતાના ગર્ભમાં ફરી આવતો નથી અને પોતાના મનવાંછિત ફળ પ્રાપ્ત કરી લે છે. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, ઓમકારમાં જે jyotirlinga પ્રગટ થયું અને એની આરાધનાથી જે ફળ મળે છે એ બધું અહીં તમને કહી બતાવ્યું. એ પછી હું ઉત્તમ કેદાર નામના જ્યોતિર્લિંગનું વર્ણન કરીશ. તો આ સાથે જ અધ્યાય અઢારને આપણે અહીં વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી channel ને સબસ્ક્રાઈબ કરો.